આજે એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભીમા કોરેગાંવ ક્રાંતિના બસો ને સાતમાં શૌર્ય દિવસ નિમિત્તે આપ તમામ લોકોને પહેલા શુભકામનાઓ. અને આજે આપણે આપણા શૌર્યપૂર્ણ ઇતિહાસને યાદ કરતા અહીંયા ઉપસ્થિત જ્યારે થયા છીએ, અને બીજો મુદ્દો એ છે કે જે થોડા સમય પહેલા રાજ્યસભાના સત્ર દરમિયાન દેશના ગૃહમંત્રી દ્વારા જે બાબા સાહેબ આંબેડકરનું આડકતરી રીતે અપમાન કરેલ, એની વિરુદ્ધમાં આજે આપણે અહીંયા એકત્રિત થઈને આવેદનપત્ર આપવાનું છે. અહીંયા સમય જોતા એવું લાગે છે કે સમય થોડો નહીં પણ ઘણો ઓછો છે, એટલે ટૂંકમાં મારી વાત પૂરી કરીશ. સૌપ્રથમ તો જે વાત છે શૌર્ય દિવસની ભીમા કોરેગાંવની, તો એમાં મારા ખ્યાલથી હું થોડોક પ્રોગ્રામમાં લેટ આવ્યો છું, એટલે મને લાંબી ખબર નથી કે અહીંયા વક્તાઓ દ્વારા શું ચર્ચાઓ થઈ, પણ ભીમા કોરેગાંવનો ઇતિહાસ આપ બધા લોકો જાણો જ છો. હવે મૂળ વાત રહી બીજી કે જેને લઈને આજે ખાસ મુદ્દો છે કે આપણે જે આવેદનપત્ર આપવાનું છે, તો દેશની રાજ્યસભાની અંદરમાં આરએસએસની બ્રાન્ચમાંથી નીકળેલા એક વ્યક્તિ, જેને વારે ઘડીએ આરએસએસની શાખામાં બાબા સાહેબ આંબેડકર વિશે અને બહુજન સમાજ વિશે ઝેર જ એના મગજમાં ભર્યું છે, એ ગૃહમંત્રી થઈ ગયો છતાં દેશની પાર્લામેન્ટમાં જે એના મગજમાં છે, જે શાખામાં શીખવાડે છે, જે આરએસએસની પાતળી પાતળી બુકોમાં લખેલું હોય છે, એ ઓગળી ગયો. અને એવું બાબા સાહેબ આંબેડકરનું અપમાનજનક રીતે એવું કહે છે કે આજકાલ આંબેડકર એક એવી ફેશન બની ગઈ છે. છ વાર બાબા સાહેબ આંબેડકરનું, આપણે બાબા સાહેબ આંબેડકરનું નામ લઈએ તો આગળ બાબા સાહેબ પહેલું બોલીએ છીએ. આ માણસ બોલે છે કે આંબેડકર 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 આંબેડકર, એસા આજકાલ ફેશન હો ગયા હૈ. એટલે મૂળ વાત મારા પહેલા ભાણજીભાઈએ કીધી, આપણા સિનિયર આગેવાન છે, પણ મૂળ વાત એના કરતા ઊંડી એક બીજી ઈ વાત છે કે આમને આ બધી તકલીફ શું કામ થઈ? અને આજે એમના નાગપુરના નારંગીઓ દ્વારા સોશિયલ મીડિયામાં એવા તર્ક વિતર્ક આપવામાં આવે છે કે તમે અમિત શાહનું આખું ભાષણ સાંભળો. એટલે આજે એમને કહું છું કે હું આખું ભાષણ સાંભળીને આવ્યો છું. આખા ભાષણમાં ઈ એ બોલ્યો છે જી તમે કોઈ નોટ નથી કર્યું. મૂળ તકલીફ ક્યાં થઈ છે? આખા ભાષણમાં એ બોલ્યો છે કે મુઝે પતા હૈ યે લોગ ક્યોં ટ્રેન્ડ ચલા રહે હૈ, ક્યોંકિ ઉસ સાઈડ કે લોગ જ્યાદા આ ગયે ઇસ પાર્લામેન્ટ મેં. કે જ્યારે સંસદની અંદરમાં શપથ લેવાતી હતી ત્યારે લગભગ પાર્લામેન્ટમાં આવેલા પાંત્રીસ થી ચાલીસ ટકા સાંસદ સભ્યો શપથ દરમિયાન બોલતા કે જય ભીમ, જય ભીમ, જય ભીમ. મૂળ તકલીફ અહીંયા થઈ કે અહીંયા તો બીજા નારાઓ લાગતા આટલો સમય, આટલો સમય દલિતો આવતા સંસદમાં, પણ હવે આંબેડકરવાદીઓ આવવા માંડ્યા.
મૂળ તકલીફ અહીંયા થઈ છે. એટલે એમને કહીએ કે ભાઈ, આંબેડકર કોઈ ફેશન નથી, આંબેડકર અમારું આત્મસન્માન છે. અને આંબેડકર ફેશન નથી, પણ હજારો વર્ષથી જે તમારા મગજમાં મનુવાદનો કચરો ભર્યો છે એમના માટે ટેન્શન છે આંબેડકર. અને આ ટેન્શન અમે આપતા રહેશું, આ ટેન્શન અમે વારે ઘડીએ આપતા રહેશું. તમારે જેનું નામ લઈને સ્વર્ગમાં જવું હોય એનું નામ લઈને જાઓ, પણ બાબા સાહેબ આંબેડકરના લીધે અમારી ચોથી પેઢી અહીંયા સ્વર્ગ ભોગવી રહી છે. અમારા માટે ભગવાન બાબા સાહેબ આંબેડકર છે. આ વાત એના સુધી પહોંચવી પડે. આખા દેશમાં જે વિરોધ થયો છે એ વાત પહોંચી ગઈ છે. કાઉન્ટર કરવાના ઘણા બધા પ્લાન કર્યા, પાછલા દિવસે શર્મિંદા થાય છે કે ના, હું એ પાર્ટીમાંથી આવું છું જે પાર્ટીએ બાબા સાહેબ આંબેડકરનો વિરોધ નથી કર્યો, એ પાર્ટીમાં ક્યારે આંબેડકરનો વિરોધ ન થઈ શકે છે. આવું વાહિયાત નિવેદન પાછલા દિવસે આપે છે અને એવું કહે છે બીજી ફલાણી ઢીકડી કોઈ અહીંયા આગળ કોઈ પાર્ટીની મેટર જ નથી, પણ એ ભાઈ કહે છે કે અમુક પાર્ટીઓ બાબા સાહેબ આંબેડકરનો વિરોધ કર્યો. હિન્દુ કોડ બિલને લઈને પણ ઘણી બધી ચર્ચાઓ પાર્લામેન્ટમાં કરતા કરતા બોલે છે કે આ લોકોએ આ લોકોએ વિરોધ કર્યો. તો જે જનસંઘના સ્થાપક હતા એમને બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ દિલ્હીના મેદાનમાં સળગાવ્યું અને એ જનસંઘ આજે ભાજપ છે. એટલે બાબા સાહેબ આંબેડકરના વિરોધી કોણ છે એ અમે બરોબરના ઓળખીએ છીએ. તમે ગમે એ પાર્ટીમાંથી ગમે ત્યાં ઉઠલીને જાઓ, પણ બાબા સાહેબના વિરોધી કોણ છે એને અમે યાદ રાખીએ છીએ. હું દરેક જગ્યાએ કહું છું, રાપરમાં થોડાક સમય પહેલા પ્રોગ્રામ રાખ્યો હતો આનો વિરોધનો, ત્યાં એ કીધું કે કદાચ આ સમાજને કોઈ બે ઝાપટ મારે તો અમે ભૂલી જશી, આના કોઈ હાથ પગ ભાંગે તો એના સમાધાન થાય, પણ જેને અમે ભગવાન માનીએ છીએ, જેને અમે બાપ માનીએ છીએ, એ નાલાયક, ઈ બાબા સાહેબનું અપમાન ક્યારે સહન નહીં થાય, નહીં થાય અને નહીં થાય. આજે નહીં તો કાલે આનો બદલો તને આ સમાજ જરૂર આપશે. અને ભારત દેશની કોઈ પણ રાજકીય પાર્ટી હોય કે કોઈ પણ સંગઠન હોય, એ કાન ખોલીને સાંભળે કે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કોઈ હિસાબે સહન કરવામાં નહીં આવે. મિત્રો, ભીમા કોરેગાંવના વિષયમાં પણ ઘણી બધી વાતો કરવી હતી, પણ આજે સમય ઓછો છે એટલે સમયને માન આપીને મારી વાત અહીંયા ખતમ કરીશ. બાકી આપ જે પણ લોકો અહીંયા પોતાનો ટાઈમ કાઢીને આવ્યા છો અને મને અહીંયા બોલવાનો મોકો આપ્યો છે એ બદલ આયોજકોનો આભાર, ધન્યવાદ. જય ભીમ, જય મૂળ નિવાસી.